નમસ્કાર મિત્રો, તમને બધાને આજે વિશ્વ માતૃભાષા દિવસની ખૂબ ખૂબ શુભેચ્છા. મિત્રો, આપણે વિશ્વ માતૃભાષા દિવસની ઉજવણી કરીએ એ પહેલા એમાં જે આવતા શબ્દો છે, matrubhasha શબ્દમાં એના અર્થમાં ત્રણ તત્વોનો સમાવેશ થાય છે. પ્રથમ છે એક સંબંધ છે. matrubhasha એટલે માતાનો ઉલ્લેખ આવે તો એના સંતાન વગર માતા કેવી રીતે હોઈ શકે? એટલે સંતાનનો ઉલ્લેખ આવી જ જાય. એટલે કે માતા અને એનું સંતાન, આ બે જણ. ને matrubhasha એટલે કે એની જે અભિવ્યક્તિની જે જે માધ્યમ છે, જેને આપણે ભાષા કહીએ, ત્રણ વસ્તુ: સંતાન, માતા અને એની બંને વચ્ચેનો સંવાદ. આ ત્રણેય મળી અને જે બને, જે શરૂઆત થાય, બંનેના જે પરસ્પરના જે અભિવ્યક્તિની અભિવ્યક્તિ માટે જે કંઈ વસ્તુ ઉપયોગ થાય એને આપણે matrubhashaની શરૂઆત કહી શકીએ. એના ઉપર એક એવું પણ કહી શકાય કે જેવી રીતે બાળક નિર્ગુણ નિરાકાર પહેલા હોય છે, જેનો આકાર નથી, એ બાળકને maa પોતાના ગર્ભમાં ધારણ કરે અને પછી એને આ વિશ્વમાં લઈ આવે છે. હવે આ બાળકને પોતાની અભિવ્યક્તિ કંઈક કરવી છે, પણ એ બોલી શકતું નથી. ત્યારે ઇન્ટરમીડિયેટ બાળકને આ જગત જોડે જોડનાર એની maa છે. કારણ કે જે કંઈ પણ સંકેત કરે, જે કંઈ ઈશારો કરે, જે કંઈ કાલી ગેલી ભાષામાં બોલે, તો એ maa સમજી શકે છે અને maa સમજી અને એ બીજાને સમજાવે છે. એટલે ઇન્ટરમીડિયેટ બને અને બેને જોડતી કડી બને બાળક માટે. વ્યક્તિ જે નાનું બાળક છે એને જગત જોડે જોડનાર જો કોઈ હોય તો maa છે. આદાન પ્રદાન કરવા માટે, અભિવ્યક્ત કરવા માટે, પ્રત્યાયન કરવા માટે સંકેતોની જરૂર પડે, કક્કા બારકડીની જરૂર પડે, લેટર્સ, અક્ષર, લિપિની જરૂર પડે. ધીરે ધીરે કરતા પછી જે આપણું સાહિત્ય છે, ગીતો આવે, દુહા આવે, છંદ આવે, વ્યાકરણ આવે, અલંકારો આવે, આ બધી વસ્તુથી એક સાહિત્ય બને, ભાષા બને. તો આ બધી વસ્તુને આવરી લેતી એક નાનકડી આજે વિશ્વ માતૃભાષા દિવસ નિમિત્તે એક કવિતા બનાવી છે, જે તમારી સમક્ષ રજૂ કરવા માંગુ છું.
કવિતાનું શીર્ષક એટલે કે ટાઇટલ છે માં તું જ મારી વાણી. માં તું જ મારી વાણી, આ છે કવિતાનું ટાઇટલ, શીર્ષક છે. કવિતા કંઈક આ રીતે છે. માં તું જ મારી વાણી, તેથી તો matrubhasha કહેવાની. માં તું જ મારી વાણી, તેથી તો matrubhasha કહેવાની. મિત્રો, આમાં જે કવિ જે પેલો શબ્દ માં બોલે છે ને, એ પોતાની માં એટલે કે જનની, એને ઉલ્લેખીને તો છે જ, પણ જે જે આલ્ફાબેટ અથવા તો જે કક્કાનો જે શબ્દ માં છે ને, એ બાળક પહેલું શીખે છે. સૌથી સહેલો શબ્દ અને દરેક બાળક શીખતો હશે તે કદાચ માં શબ્દ હશે. માં તું જ મારી વાણી કહેતા કે મારી વાણીમાં વાણીની શરૂઆત કયા શબ્દથી થાય છે, કયા અક્ષરથી થાય છે? માથી. એટલે બાળક કહે છે માં તું જ મારી વાણી, તેથી તો તું matrubhasha કહેવાની. કારણ કે મા શબ્દથી મારી ભાષાની શરૂઆત થઈ, હું જે ભાષા બોલીશ એ matrubhasha કહેવાશે. આપણી ભાષામાં આપણે મા બોલીએ છીએ, દરેક ભાષાને આપણે માન આપીએ છીએ. આપણી ભારતીય સંસ્કૃતિ, વૈદિક સંસ્કૃતિ કોઈ અન્ય ભાષાની ટીકા ટિપ્પણી કે તિરસ્કાર કરતી જ નથી. આપણે બધાનો સ્વીકાર કરીએ છીએ. પણ મારી ભાષા, આપણી ભાષા ગુજરાતી છે, એટલે આપણે આપણી ભાષાની વાત કરીએ. માં તું જ મારી વાણી, તેથી તો matrubhasha કહેવાની. સંકેતો મારા સમજીને, સંકેતો મારા સમજીને શબ્દે તું સમજાવતી. સંકેતો મારા સમજીને શબ્દે તું સમજાવતી. અહીંયા કવિ કહેવા માંગે છે કે માં, હું જે કંઈ પણ સંકેત કરું, જો જે માં હશે ને એને ખ્યાલ હશે કે બાળક રડતું હોય ને તો એના પ્રકાર હોય. આપણે શું થાય, બાળક રડે છે, પણ બાળકના રડવા રડવાના અલગ અલગ પ્રકાર એની માને ખબર હોય છે. એક પ્રકારનું રડવું હોય તો માને ખબર પડી જ જાય કે બાળક ભૂખ્યું થયું છે. એનાથી અલગ બીજા પ્રકારનું રડવું હોય તો માને ખબર પડી જ જાય કે બાળકનું કપડું ભીનું થયું છે. ત્રીજા પ્રકારનું રડવું હોય તો માને ખબર પડી જાય કે એને કાનમાં દુખે છે કે માથામાં, પેટમાં દુખે છે. આ આ જેની સાંકેતિક ભાષા છે. આ વિશ્વમાં મિત્રો કોઈ પણ ભાષા તમે લઈ લો, પણ સરળમાં સરળ અને યુનિવર્સલ ભાષા કોઈ જો હોય તો એ છે સાંકેતિક ભાષા, સિમ્બોલિક લેંગ્વેજ. શરૂઆત બાળક સિમ્બોલથી કરે છે. એ સિમ્બોલ, સંકેત એની માં સમજી શકે છે.
એટલે માતૃભાષાની શરૂઆત એના સંકેતોથી થાય છે. તો કવિ એની કવિતામાં કહેવા માંગે છે કે સંકેતો મારા સમજીને શબ્દ સાકારિત કરતી તું. સંકેતો હજી આકાર નથી લીધા. સંકેતમાં શું કહેવા માંગે છે એ બાળક તો કહેવા માંગે છે, પણ અન્ય લોકોને, જગતને ખબર નથી પડતી કે બાળક શું કહેવા માંગે છે. એ સંકેતોને સાકારિત કરે છે તું. સંકેતો મારા સમજીને શબ્દ સાકારિત કરતી તું. એટલે એને શબ્દનું રૂપ આપે, સાકાર રૂપ આપે. કોણ આપે છે? માં આપે છે. સંકેતોને સાકારિત કોણે કર્યા? માએ કર્યા. એટલે એ ભાષાનું નામ શું કહેવાનું? matrubhasha. વહાલના વ્યાકરણ થકી બાળક જે કે સંકેત આપે છે ને, એને બહુ માં વહાલ કરે, લાડ કરે. એટલે વહાલના વ્યાકરણ થકી વ્યવહારે તું લાવતી, એને વ્યવહારમાં લઈ આવે. એટલે કે રોજબરોજના જીવનમાં બાળકને જે કંઈ જરૂર પડે એને વ્યાકરણથી અલંકૃત કોણ કરે? એના જે આપણે ખબર છે કે જે ઘણી વખત માં અને એનું બાળક બે વાતો કરતા હોય, જેમાં શબ્દો નથી હોતા, એ બેની વાતોમાં વ્યાકરણ નથી હોતું, પણ એ માહિતીનું આદાન પ્રદાન કરી શકે છે, ભાવનું આદાન પ્રદાન કરી શકે છે. એ જે ભાષા છે કે જ્યાં શબ્દો નથી પહોંચી શકતા, એ એટલે matrubhasha. આપણે આ માતૃભાષાની વાત કરવી છે, ગુજરાતી લિપિની માત્ર વાત નથી કરવી, માત્ર ગુજરાતીની જ વાત નથી કરવી, પણ આજે બાળક અને માનો જે વાર્તાલાપ છે, જ્યાં શબ્દને પહોંચવું અશક્ય છે, જ્યાં ભાવને શબ્દોમાં અભિવ્યક્ત કરવા અશક્ય છે, એવી ભાષાની શરૂઆત જે બીજ છે, જેવી રીતે બાળકનો જન્મ થાય તે માના ગર્ભમાં એનું બીજ રોપાય છે અને બાળક જન્મે છે, એવી જ રીતે આ સંકેતો છે બાળકના એક બીજ છે ભાષાના, માતૃભાષાના આ સંકેતો જે છે એ બીજરૂપ હોય છે. એને જે એને જે આકાર આપી, એને શબ્દોમાં આકાર આપી અને વ્યાકરણની પૂર્તિ કરી અને જે રજૂ કરે છે એની માં, બાળક અને માના બેયના સહિયારા પ્રયાસથી જે એક લિપિ તૈયાર થાય. જરૂરી નથી કે લિપિ આલ્ફાબેટ ઇંગ્લિશના જ હોય, ગુજરાતીના જ હોય, હિન્દીના હોય, મરાઠીના હોય, તેલુગુના હોય, તામિલના હોય, કોઈ પણ ભાષા હોઈ શકે, પણ એ જે તે બાળક માટે અને એની માતા માટે એ matrubhasha છે. એટલે આજે વિશ્વ માતૃભાષા દિવસ છે, વિશ્વની સમગ્ર ભાષાનો આજે દિવસ છે. સમગ્ર બાળક એની મા પાસે જે ભાષા બોલવાની શરૂઆત કરે છે એ ભાષાને આજે માન આપવાનો દિવસ છે, આજે માને માન આપવાનો દિવસ છે. આજે આ બાળકને જે આપણે આ ભાષાનો જે આવિષ્કાર કર્યો છે સંકેતો દ્વારા, એવા બાળકોને, જેમાં હું તમે બધા આવી જઈએ, એ બધાને આજે યાદ કરવાનો દિવસ છે.
તો કવિ એના પહેલા મુખડામાં એવું કહે છે કે સંકેતો મારા સમજીને શબ્દે સાકારિત કરતી તું, વહાલના વ્યાકરણ થકી વ્યવહારે તું લાવતી. વહાલના વ્યાકરણ થકી વ્યવહારે તું લાવતી. માં તું જ મારી વાણી, માં તું જ મારી વાણી, તેથી તો matrubhasha કહેવાની. ત્યાંથી આગળ લખતા કવિ કહે છે, કકા મારામાં એક જ શબ્દ, કકા મારામાં એક જ અક્ષર, એ તું મારી માં. કકા મારામાં એક જ અક્ષર, એ તું મારી માં. અક્ષર, અક્ષર એટલે નાશ પામે છે, અક્ષર જે નાશ પામતો નથી. મારો જે કક્કો છે, મારા જે કેવું સમજવા માટે કહું છું કે મારા જે આલ્ફાબેટ છે, મારો જે કે લિપિ માટેના જે લખવા માટેના અક્ષરો છે એ શું છે? એક જ અક્ષર છે. કકા મારામાં એક જ અક્ષર, એ તું મારી માં. મારા જે કક્કો છે ને એમાં એક જ અક્ષર છે, માત્ર માં. હું જયારે માં બોલું તો આખું સમગ્ર વિશ્વમાં આવી જાય. આગળ કે છે, માથી શરૂ વિશ્વ મારું. માથી જ એટલે કે મા અક્ષરથી શરૂ વિશ્વ મારું. આ મા અક્ષરથી જ શરૂ વિશ્વ મારું અને મામાં જ સમાયું વિશ્વ આખું. આ જે મા છે ને આપણી જનની મા, જન્મ જન્મ આપનાર, આ જગત જનની કયો, મા થી શરૂ વિશ્વ મારું. મારી શરૂઆત ક્યાંથી થઈ? માના ગર્ભમાંથી, એટલે માથી. જગત જોડે મેં કેવી રીતે અભિવ્યક્તિ કરી મારી મારા ભાવની અથવા મારા વિચારોની? તો કે શબ્દોથી. સૌથી પહેલો શબ્દ તો કે મા. માથી જ શરૂ વિશ્વ મારું અને મામાં જ સમાયું વિશ્વ આખું. આ મામાં આખું જગત આવી જાય છે. માં તું જ મારી વાણી, તેથી તો matrubhasha કહેવાની. જે માએ મને વાણી આપી છે, જેના થકી મને વાણી મળી છે, મારી મા છે. વાણી મળી છે એટલે માએ આપેલી વાણી એટલે matrubhasha. બાળક અને માનો જે સંવાદ કહેવાય છે ને, શબ્દ વગરનો સંવાદ કહેવાય, સાંકેતિક સંવાદ કહેવાય, ભાવનિક સંવાદ કહેવાય, એટલે matrubhasha. આ એનું બીજ છે. આગળ આપણે એના પર શબ્દોમાં બી અંકુરિત કરીશું આપણે. એના પછી કવિ કહે છે, બાલ ગીતોમાં રીતો સમજાવી. હવે ધીરે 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 એનું વિકાસ થાય છે, ભાષામાં રૂપાંતરિત થાય છે. અને બાળકને બાલગીતોમાં રીતો સમજાવી. કોણે સમજાવી? માતાએ. બાલગીતોમાં રીતો સમજાવી અને હાલરડે હુંકાર ભરતી તું. બાલગીતોમાં રીતો સમજાવી અને હાલરડે હુંકાર ભરતી તું. હુંકારની વાત આવે, હાલરડાની વાત આવે તો છત્રપતિ શિવાજી મહારાજની માએ ગાયેલું હાલરડું આપણે યાદ આવે. જીજા માતાએ જે હાલરડું ગાયું છે એમાં શું હુંકાર ભર્યો છે?
કે શિવા, તું આજ રમવું એટલું રમી લેજે, પણ તારે શું કરવાનું છે ભવિષ્યમાં એને પારણામાં સમજાવ્યું છે. આ માં હાલડામાં પણ એવો શૌર્ય રસ ભરી દે છે કે જીવનનું ધ્યેય ભરી દે છે બાળકને. ભલે બાળક કદાચ લિપિ નહીં સમજતું હોય, એનું જે કામ ઠપકું મારે જ્યારે હાલો ગાતી ગાતી ઘોડિયાના પેલામાં, તો એ બાળકમાં એ ટ્રાન્સફર થાય છે. એનું એનું કહેવાય ને કે ત્યાં એનું અભિવ્યક્તિ થઈ જાય છે અને બાળક પણ સમજી જાય છે અને મહાપુરુષો નિર્માણ કરે છે. આવી માતાઓએ આપેલી ભાષા અને બાળકો માટે હૃદયના ભાવને વ્યક્ત કર્યો એ ભાષા એટલે matrubhasha. કવિ કહે છે કે કકા મારામાં એક જ અક્ષર એ તું મારી માં, કકા મારામાં એક જ અક્ષર એ તું મારી માં, માથી શરૂ વિશ્વ મારું અને મામાં જ સમાયું વિશ્વ મારું. માં તું જ મારી વાણી, તેથી તો matrubhasha કહેવાની. માં તું જ મારી વાણી, તેથી તો matrubhasha કહેવાની. ફરીથી ત્યાંથી આગળ ધીરે ધીરે વિકાસ થાય છે ભાષામાં અને આગળ વધતા વધતા કહે છે, બાલગીતોમાં રીતો સમજાવી, બાલગીતોમાં રીતો સમજાવી, હાલરડે હુંકાર ભરતી તું, ચાંદાને પણ મામા કહીને. જોજો, વિચારજો, વ્યાકરણની વાત આવે છે અહીંયા. બાળક પોતાની મા સાથે વાર્તાલાપ કરે છે અને સમજે છે કે માં, હજુ તો હું સ્કૂલે જવા માટે પાપા પગલી નતો ભરતો ત્યારે ચાંદાને પણ મામા કહીને ઉપમા અલંકાર સમજાવતી તું. જો આજે માં છે ને બાળકને ઉપમા અલંકાર સમજાવી દીધો કે ચાંદાને પણ મામાની ઉપમા આપી અથવા મામાને પણ ચાંદાની ઉપમા આપી, પરસ્પર છે. કહેવાનો મતલબ કે બાલગીતોમાં રીતો સમજાવી, હાલરડે હુંકાર ભરતી તું, ચાંદાને પણ મામા કહી અલંકાર ઉપમા સમજાવતી તું. માં તું જ મારી વાણી, તેથી તો matrubhasha કહેવાની. આજના યુગની વાત કરીએ, કોમ્યુનિકેશનનો જમાનો છે, ચારે બાજુ બોલબાલા છે કે કોણ સારું અભિવ્યક્ત કરી શકે, કોણ સારું બોલી શકે, કોણ સારું મોટિવેશન કરી શકે. જીવન વિકાસ માટે આજે અભિવ્યક્તિની બહુ જરૂરી છે, કોમ્યુનિકેશન સ્કિલની બહુ જરૂરી છે. અંગ્રેજી શબ્દો આવે છે મારી વાતોમાં, કદાચ તમને થશે કે આપણે માતૃભાષાની વાત છે, કેમ અંગ્રેજી શબ્દો બોલીએ છીએ? અંગ્રેજી બી કોઈની matrubhasha છે ને. એ ભાષા વાદની વાત નથી, ભાષાના તકરારની વાત નથી, પણ મા અને દીકરા દ્વારા રજૂ થયેલી માતૃભાષાની વાત છે. દરેક ભાષાને સન્માન આપવાની વાત છે. વિશ્વને સમગ્ર વસ્તુને સ્વીકારનાર સંસ્કૃતિના આપણે લોકો છીએ, સંકુચિત માનસના નથી. એટલે કહું છું, ચોખવટ એટલે કરવી પડે છે. અભિવ્યક્તિનો આધાર ભાષા. મારે વિશ્વ જોડે અભિવ્યક્ત કરવું પડશે તો બીજી ભાષા પણ શીખવી પડશે. અભિવ્યક્તિનો આધાર ભાષા.
પ્રત્યાયનનો પાયો છે ભાષા. મારા વિચારો અભિવ્યક્ત કરીશ, પણ સામેવાળાને સમજાવવા તો જોઈએ ને. મારે પ્રત્યાયન, બીજા જોડે મારે કોમ્યુનિકેશન કરવું પડશે, મારે એની જોડે સંવાદ કરવો પડશે, એનો પાયો છે ભાષા. અભિવ્યક્તિનો આધાર ભાષા, પ્રત્યાયનનો પાયો છે ભાષા. અરે દુવા છંદ લોકગીતો, દુવા છંદ લોકગીતોથી શણગાર સંસ્કૃતિ ગુજરાતીનો કરતી તું ભાષા. શણગાર સંસ્કૃતિ ગુજરાતીનો કરતી તું ભાષા. માં તુજ મારી વાણી, તેથી તો matrubhasha કહેવાની. માં તુજ મારી વાણી, તેથી તો matrubhasha કહેવાની. મિત્રો, વિડીયો થોડો લાંબો થઈ ગયો છે, પણ વચ્ચે વચ્ચે અમુક વસ્તુ સમજાવવી જરૂરી હતી. આજે matrubhasha દિવસ છે, તો matrubhasha નિમિત્તે આપણે નાની નાની વાતો ઘરમાં બોલતા હોઈએ છીએ ત્યારે વિચારવું જોઈએ કે ખરેખર કેટલી સમૃદ્ધ છે આપણી ભાષા. માં ગુજરાતી ગરવી ગુજરાત, ગુજરાતી ભાષાની સમૃદ્ધિ કેટલી છે, એનું વ્યાકરણ કેટલું છે, એમાં છંદો, દુહા, લોકગીતો, લગ્ન ગીતો કેટલું બધું ભરેલું છે. આપણે એને આજે સન્માન આપવા માટે આપણા જીવનમાં આપણે એનો અભ્યાસ કરવો જોઈએ, ઘરમાં ઉપયોગ કરવો જોઈએ, એનો અભ્યાસ જેમ બને વધારે કરવો જોઈએ. એવી શુભેચ્છા સાથે ખૂબ ખૂબ આભાર. Thank you, ધન્યવાદ.